પાલનપુર રામલીલા મેદાન ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા સ્વદેશી વસ્તુ અપનાવો, વોકલ ફોર લોકલ તેમજ આત્મનિર્ભર ભારત અંતર્ગત પંચોતેર જેટલા સ્વદેશી ચીજ વસ્તુઓના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જે લોકો દ્વારા બનાવેલી ચીજ વસ્તુઓનું વેચાણ માટે સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. જેમાં સ્વદેશી બનાવટની પંચોતેર જેટલી વિવિધ વસ્તુઓના સ્ટોલનું આજે જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર તેમજ બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરની ઉપસ્થિતિમાં સ્ટોલને ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તેમજ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
હું છું જાગૃતિબેન મહેતા.
વસંતભાઈ પુરોહિત,
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત અંતર્ગત આજે પંચોતેર સ્ટોલનું આયોજન કરવામાં આવે છે.
રેખાબેન ચૌધરી, રેખાબેન ત્રિવેદી, મહેશભાઈ, કુમુદબેન, આપણા નગરપાલિકાના પ્રમુખ શ્રી, પાલનપુર શહેર ભાજપની આખી ટીમ, ડૉક્ટર ગણેશભાઈ, પ્રવીણશ્રી, કોકિલાબેન
વોકલ ફોર લોકલ અંદર જ્યાં દરેક બહેનો પોતાના હસ્તે બનાવેલ વસ્તુનું પ્રોડક્શન અહીંયા આગળ ડિસ્પ્લે કરવામાં આવ્યું છે અને જે બહેનો ઘરે બેસીને વર્ક કરે છે અને ભારતની વસ્તુ ભારતમાં જ રહે, લોકલ ફોર વોકલનો જે કોન્સેપ્ટ છે તે અહીંયા આગળ અનુરૂપ અમે અહીંયા આગળ સ્ટોલ લગાવે છે.
અને આપ સૌ
તો દરેક જનતાને વિનંતી છે કે અહીંયા આગળ સ્ટોલનું આવે અને બહેનોને સહકાર, સાથ સહકાર આપે અને એનું વસ્તુની ખરીદી કરે.
મિત્રો, આ કાર્યક્રમનો મૂળભૂત હેતુ આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે આત્મનિર્ભર ભારતની
ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત અભિયાન પચીસમી સપ્ટેમ્બર પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિથી લઈ પચીસમી ડિસેમ્બર ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ સુધી સતત ત્રણ મહિના સુધી આ અભિયાન ચાલવાનું છે. જે અંતર્ગત આજે પાલનપુર રામલીલા મેદાનમાં અમારા ભારતીય જનતા પાર્ટીના પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય શ્રી રેખાબેન ત્રિવેદી, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, અમારા અગ્રણી આગેવાન ડૉક્ટર રેખાબેન ચૌધરી, મારા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી કુમુદબેન જોશી, મારા અગ્રણી આગેવાન શ્રી વસંતભાઈ પુરોહિત, જિલ્લાના મહામંત્રી શ્રી શ્રેયાંશભાઈ પ્રજાપતિ, આ કાર્યક્રમના ઇન્ચાર્જ નિલેશભાઈ મોદી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરતા બેન જાગૃતિબેન મહેતા, સૌ સન્માનીય પદાધિકારીઓ, નગરના વિશિષ્ટ નાગરિક નાગરિકો, સૌની આજે વિશેષ ઉપસ્થિતિની અંદર બનાસકાંઠા ગુજરાતની અંદર ગ્રામીણ લોકો દ્વારા આપણા દેશના લોકોની પ્રોડક્ટ્સ, એટલે કે સ્વદેશી પ્રોડક્ટના લગભગ પંચોતેર જેટલા અલગ અલગ પ્રકારના પ્રોડક્ટ અહીં રાખવામાં આવ્યા છે. એ દર્શાવે છે કે આપણી પાસે કુનેહ છે, હુનર છે, શક્તિ છે, ક્ષમતા છે, આપણી ઉત્પાદન ક્ષમતાઓ પણ છે. સાથે સાથે આપણે સ્વદેશી અભિયાન ચલાવવું જોઈએ, આત્મનિર્ભર બનવું જોઈએ. બે હજાર ને સુડતાલીસમાં આપણો દેશ વિકસિત ભારત બને એ માટે દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે, સંકલ્પને સાકાર કરવા માટે સમગ્ર દેશની એકસો ને પિસ્તાલીસ કરોડ જનતા જોડાયેલી છે અને જનતા જનાર્દનનું આ અભિયાન એ આત્મનિર્ભર ભારત અભિયાન છે, જેના થકી ભારત આત્મનિર્ભર બનશે, ભારત વિકસિત ભારત બનશે. એ સંકલ્પને સાકાર કરવા માટે આપણે બધા કામે લાગીએ. ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.